નમસ્કાર ચિરાગભાઈ, મારું નામ મહેશભાઈ ભરતભાઈ કાનાણી. મારું ગામ છે મોરબી જિલ્લો, તાલુકો મોરબી અને ગામ પંચાસર છે મારું. અને જે આપણે વાંસના રોપા ટુલડા લીધા હતા એનું બહુ સારું રિઝલ્ટ છે. અને આપણે 8 મહિના થઈ ગયા જ્યારે વાવેતર કર્યું ને ત્યારથી અત્યાર સુધીમાં, અને એક પણ રોપો જે ફેલ થયો, ફેલ નથી એકય, બધા એકદમ મસ્ત ઉચ્ચ થઈ ગયા છે. અને પ્લાન્ટ બધા તમને દેખાડું છું, જુઓ. અને મારા મોબાઈલ નંબર છે, કાંઈ પણ કામ હોય, કઈ રીતે ગ્રોથમાં કઈ રીતે શું કરવું, તો કાંઈ પણ કામ હોય તો મારા મોબાઈલ નંબર છે 9586527001. આ ટુલડા વેરાયટી છે. અને ચિરાગભાઈ, જ્યારે તમારી પાસેથી હું રોપા લઈ ગયો, કમસે કમ 8 મહિના થયા છે આપણે, અને રોપમાં એક પણ રોપ ફેલ નથી થયો. અને હાઇટ જોઈ આપણે તો જોઈ શકીએ છીએ કમસે કમ 8 થી 9 ફૂટ. અને દર પોલ જોઈ તો પોલમાં 10, 8, 9, 10, 12 એ રીતે પોલ બધાય સરેરાશ 10 પોલ નીકળેલા છે. અને હાઇટમાં બહુ સારા, ગ્રોથ બહુ સારો છે. અને આ વેરાયટીમાં મેં સેડા પાડીએ નાખ્યા હતા, કમસે કમ મારે રોપા હતા 725 રોપા હતા, એમાં એકેય ફેલ નથી ગયા.